મારો વાલીડો એમની ઉણપના પૂરી કરે, ધન છે. કવિ પિંગલ લખે છે કે ધરા વિના ધનના નેબજે કુલ વિન ના હોય મારું, જેસલ જસરા નેબજે જેની માં ઓછલ પદમણી હોય. મિત્રો, આ કહેવાનું જેસલ ભગત થવા નતો જો મને એને ભાગમાં પડ્યું હતું, નકે બાવીસ વર્ષ તરવેલ નથી મેલી પથારીમાં ગભેન પથારીમાં દાડન બીજે, પણ ભાગમાં હાલ લક્ઝરિયું જ હોય છે. ભાગ વિના મળે નહીં ભલી બાટના ભોગ. ઓબે આવ્યો મોર અડિયાની સોસમાં આવ્યો તો રો બાપુ. ગાવ કહેવાનું મારો મિલમ એટલે અમારે બોલ્યા હતા કવિરાજ કે આજે અવસર, આજે ઉમંગ, આજે નયનમાં નહે, આજ પાદરડી મુકામે સંતો એવા શ્રીમોળ વધાર્યા છે કંચન વરહારસી મેઘ. બાપુ, પાદરડી ગામમાં ખૂબ છે, પણ આ કેવો છે કે ઓબો અમર છે, કોકને ભાવે. હે, ખાટલે પડીને દમ કાઢી નાખો છે, પણ ઓમન થાબુ. બાપુ, આ તો આયા એનો બેડો પાર છે. ને કે જુઓ, આખું વીરપુર જલારામે હલાયું, ઘરનું બૈરું આવ્યું પરું. આ સિંહણનું દૂધ છે, સડા ચીડે રંગ જો ને જે માગે માગ માગ. ઘરનું બૈરું આવ્યું, આશારામ ભરભારો બૈરો લાયા. લક્ષ્ય રાખજો, લક્ષ્ય લક્ષ્ય અલખની અને હા હા અવિનાશી પદને ઓળખો હો. લક્ષ્ય રાખજો, બે ત્રણ મિનિટ બોલવું છે, થોડીક મોજ છે હો. ઘરનું બૈરું આવ્યું જલારામે, વીરપુર હલાયો, ડંકા વાગે. સાધુ આયા હતા કે જમી લો, કે હું બે પોસ રૂપિયા વાળો બાવો નથી, તો અરે દક્ષિણા જલારામ જોઈશે. હા, મળી જાહે, જમો હરોહર. જમવાનું ચાલુ કર્યું કે માગો, કે બૈરું નથી. ઓહો, આપી દીધું વીરબાઈ દંડન માળા જો હરી સહી વર્ષ હજી નથી આયા, આલ્યો આલ્યો.
અરે અરે.
બાપુ. અને જો આશારો મેં આખું કટબ લઈને હમણે જ થોડાક મહિનો કેમ છો પ્રાણ છોડ્યા. હા, કર્મ કોઈની છોડે નહીં ભલે હોય કૃષ્ણ. કર્મ કોઈની છોડશે નહીં ભલે હોય કૃષ્ણ, પણ વેરાવળને વળલે કૃષ્ણના પારધી ત્રણ પદમ છાઈ નાખે. આમ વાલીનું કર્મ મળ્યું. ધ્રુપદાજીને શિર ખેંચાતા ને ધર્મ કાળનો ધર્મ શિર નાખે એવા ઉભાતા પણ બોલ્યા નતા. આ કર્મ કર્મ કોઈને છોડશે નહીં. અગ્નિ તમે આ લાકડો આઘું કરો, બાલ્યા છોડે નહીં છોડે. આ એવું છે. કર્મથી ઊંચ કર્મથી ન કર્યા કર્મ ભોગવનારો ગીતામાં કૃષ્ણ કહેનારો. કર્મે કૂટી જાહો, મર્યા પછી ભૂત થાઓ સમજણ વિના. બધી ખબર છે બધાને. અત્યારે અમારે સદારામ બાપુનો પ્રતાપ, એમની છત્ર છાયામાં અમારા બલારામનો, અમારે નારાયણ સાહેબ એમનો પ્રતાપ. જુઓ બાપુ, ગુરુ તો બધાને કર્યા છે, ગુરુ કર્યા ક્યાં ફાયદા?
હા, ગુરુ તો હવને છે, ઢોરને છે, મજાડોને છે, કૂતરાને છે, બધાને છે. દેહને ગુરુ સર્વે જાણજો, મનનો ગુરુ એક ન્યારો. મનના ગુરુ વિના ભૂલું ને ભાવે ભમે આ યુગમાં સારો. આ ગુરુઓનો કાર્ય થાય એવું નથી. કેમ અમારે બલારામે બળો બોજું છે ને, મને વાત કરી કે લોઢાના સાણા પોસ વર, પણ તમે મામેલું સારું કર્યું. સતી કહે સતના માર્ગે વાલા વેરી થાય, તમે ઝાલેલું કદી ના મેલતા, જે થાવું હોય થાય. સત છોડે પત જાય. કવિરાજ, આ તો જેની સત નથી છોડ્યો ને, ઘૂસી મારે ભોય પાડે, દેહની પાડે ખાર. સત રોમનો નોમ ના છોડે, પછી રોમ કે તને પછી કરી નાખું ના. આ મારો આખું શું શું બગાડી નાખ્યો. હાલમાં બે દસ દુખાવા છે, પણ આ તારીખ લીધા છે, પણ સમરા આયા ટાળું છૂટકો નથી. બાપુ, સત્સંગ તો જુઓ, એક જ દોણ કરવો પડે હો. સત્સંગ એક દોણ સત્સંગ, એક જ દોણ સતનો સંગ કર્યો, એક દોણ લગ્ન કર્યા, એક દોણ જલમ કર્યો અને એક દોણ મરવાનું. બધાને બધે વાત થોડું મરવાનું કોઈ બાર મહિના થયો ને કે બાપા કે એમ કે ગોમમાં પેલાને જોઈને જૂઠે, એટલે કે તને તો પોર હળગાયો હતો ને, વારે વારે થોડું પનવાનું આવે. આ તો એક દોણ રાજ ચડી તાર મારો વાળો પરમાત્મા જાય તને વરી, ન કે હરી હરી કે માળા રાખો બે હરી તૂટી જાય કે પરસાદ વાળી ખરી ના. બાપુ, શ્રીમોર સંતો ઘણા છે. કેમ કે મોઢે બોલું માં મને મારું હાથે નાનપણ વભરે, મોટપમાં કોઈ નહીં મજા મને કડવી લાગે કાગડા. બાપુ કવિરાજ બહુ સુંદર સરસ આપણે બોલે છે કે કાઉ દાદા કાબુલિયા ને કાઉ દાદા કપૂત, હકડીજી શેરી ભલી હતી હકડો હતો આવું મારો સપૂત. અમારે માલદેવભાઈ અમારે જવાનનો કાર્યક્રમ કરતા હતા. હવે એક આપણે સત્સંગ તો હવે મહાપુરુષો ઘણું તમને તો ખબર છે કે સત્સંગની તો બધાને કોમ કરે એ આપણે કોમ કરવાના છે. હે, કેમ કે ગંગા કે હર દવાઈ કા કિંજે તો તો કે ગંગાજીમાં આપણે કે ધબકા મારો તો કે અહીંયા મળે તો અહીંયા તો ખૂબ રહે છે, કાયમ ધબકા મારે એમ થોડો મળી જાય. કર્યા હવે મળે નહીં, કરેલું ફોકટ જાય નહીં. બલારો મેં અત્યારે તો દાડે એટલી વસ્તી જમાડે છે અને હોનાના કોદાળે વાવેતર અત્યારે કર્યું છે. એમને પરસેવાનો પૈસો પોતે જાત મહેનત જિંદાબાદ. ગાયની વારે સજા છે ને મારો વાલીડો સંતો ભક્તો બધાના આશીર્વાદ છે, એમની ઉણપના મારા વાલીડાની પૂરી કરે. સદારામ બાપુના આશીર્વાદ મળ્યા છે.
ભાઈ વાહ
હવે બાપુ એક આપણે ટૂંકું શક ભજન એક બોલન થોડીક મોજ લાવા કે કે જેનું જેની કોઈ જરૂર છે એને અળગું ના તદાય.
વાહ વાહ, આહા, મોજ કરાઈ ગયો હવે, મોજ હેડો.
બાકસ ઘર બાળી નાખે તુંય ઘરમાં રખાય.
હા હા બાપુ, જેની કોઈ જરૂર છે એને અળગું ના તો જાય, બાકસ ઘર બાળી નાખે તુંય ઘરમાં રખાય. પારસ સમજી જાજો બાપુ, બરાબર? કોઈ પછી આપણે ઘણો આ તો મહાપુરુષી કેવા બેઠા છે, હોનાના હોકળે બોધે એવા બેઠા છે. જમતમ નથી. આ લેબોરેટરી કા પેલી લેબોરેટરી કરે, પેલી ડૉક્ટર પાટણ ગયો કે મારે તો લોહી જ નતું ને કીધું બાપુ આટલું લોહી શું કેમ લીધું? એ ભાઈ મને ખબર છે, ઉભા રહો. એટલે કીધું લોહી નતું કે કાકા પેલી લેબોરેટરી કરવી પડે બાપુ. આપણે આ વોણી તો શું છે, માર્ગ વતાડે ઓછી છે ને, ઓમ જતો થરા આવે ને ઓમ જતો ભેલડી છે ભાભોર ને એમ આવે બાપુ. આ વોણી માર્ગ વતાડે, નકે વાણી ગાનારા વાણીની વિચાર જો ગાવાથી કોઈ જ્ઞાન ના થાવે, આખી રાતના કરશો ઉજાગરા સમજ્યા વિના સુખ નહીં થાવે. પણ ગાવાનું મીરાબાઈ કીધે કે રોમ તારે પગુસી મને સડવા દે અને થોડી થોડી ભક્તિ કરવા દે. આ બેડો કે એકમાં અમારા જવંટો બોલ્યા કે એકમાં તતઈને બેસજો, હાર્યું બેહવાનું. પણ મીરે કીધું કે મને સડવા દે, આ સડવા નથી દેતો કોણ કવિરાજ બાપુ. ત્રજ ત્રજ મહાપુન સોરી ઝારી મોંસ માટી દારૂને જુગાર. હા, ચાર રોમની વાત. એક રોમ ઘટો ઘટો, એક રોમ તો દારૂ પીવે છે, એક રોમ તો કાથડા કરે છે, એક રોમ તો જેનું હોય એનું ખુદ ખુદ કરે છે, અને ચોથા રોમ છે શબ્દ ન્યારા, એ જ ભજન કરે છે, એને હમો રાખવો છે. હા, ન કે ગાનારાને કોઈ ગમ ના પડે, કોણ ગળામાં ગાય શ્રવણમ કોણ બેઠો હોય શબ્દ શોભળી જાય. હા બાપુ, ગાવાથી જો થતું હોય તો કેસટમાં બધે ગોણા તો ખૂબ ગોયરો છે, પણ ના સમજી જો આ તો ભરભારું છે, પૂણા બારું ભરભારું કવિરાજ નથી. અમારા બૈયું ગોય છે સોરીમાં, ઝોલા છે પારકા પાતું અવડો શું લટકો હશે એનું લે છે રૂન પાતું રે છે ભમતો. સોરીમાં વર બેહારે ને તારે એમ ગોય. એટલે મારે મારો બધું પૂણા બારો ને ભરભારો ઝોલાને બધું લાવીને તો મને એમ કહ્યું હતું કે કે કોરી કાગેરમાં હોપારીનો કટકો, ઝોલા છે પારકા સમરા આવડો શું લટકો હશે એનું લેશે રૂન સમરો રહેશે ભમતો. એટલે હું તો સારું છું ઓમાં આવ્યો, ન કે ઉપર હોત, ન કે એટલે ઓમાં આવ્યો તો સારું જો હજી સુધી ભમું છું. એટલે મારે મોજ છે. કહેવાનો મારું મિલમ સમજાય છે. એ ગોણે તો બયું ઉપદેશ કરે છે કેમ?
વાહ ભાઈ વાહ,
હા બાપુ, કે આ ગાવું છે ને તેના ગુણ છે, મહાપુરુષની બોણીઓ છે બધી. સમજીને ગાહો તો વૈકુંઠમાં જાહો ને ગાયેલું ગાઓ છો કદી નહીં મેળ પડે. હવે એક આપણે મનોરંજન વાણી, કેમ કે મહાપુરુષે મને થોડુંક મોડું વાળું છે ભાઈ. હવે બસ એ તો મોજ જ છે. આ તો જો હવે આ તો હવે હોજ છે કે હવે એને મોજ છે, નકે જો ખાટમ તો કેટલા એવું જા એને કદી મોજ નહીં આવે. મોડા પડી ખાટલે ખાશો, રાતદાર ખુંબરી બાશો, સાંભળજો માનવ પ્રાણી, આ દુનિયાની મોક વહાણી, સમજીને લેજો જાણી, લાગે તમને કડવી વાણી. કડવી દવા હોય ને તારે બાપુ રોગ મટાડે. હા, સભા બહુ સારી છે, બહુ આનંદ કરવાનો છે, મહાપુરુષોનો સત્સંગ હોભળવાનો છે. અને હવે એક વાણી આપણે રમૂજ કરા મારા વીરા. હા, અમે હમણે વાંચીને બે જણા હે ગયા એટલે અમારે ઘેરથી કે એ આ શું આ આ કીધું નહીં ખબર પડતી કે ના, આ જનક રાજાને સીતા મોટી કરી ને તારે આવો સ્વયંવર રસ્યો હતો. આ તો કોઈક ભેગ ભગવાન છે કે એમને રસ્યો છે. જો અમારે બાલારોમે આ સીતાનો ધનુષ લઈને રમતી હતી અને રાવણ કે એમ જ ગયો હતો. રાવણ ટ્રેન્ડો ઉછેડનો એક ચોખા જેટલું તો ઉપાડી ગયો હતો, સીતાને ચમચમ ઉપાડી ગયો. મારું કહેવાનું મિલમ ઓમ. હે બાપુ, આ સ્વયંવર રસ્યો છે મારા બાલારામને, એમને એકવાર તાળીથી વધાવો મારા વીરા. ધન છે વીર બાથીજી લગ્ન કરવાનું નતું રાખ્યું, માથું લઈને એમને ઘેરથી ફરીથી પણ ગાયની વારે અમારે બલારામ થયા છે, શૂરવીર છે. તારા કે તેજ મેં ચંદ્ર છુપે ની સૂર્ય છુપે ને બાદલો છાયો, રણ થયો રથ ભૂત છુપે ને દાતાર છુપે ને ઘેર માગન આયો, ચંચળ નૈન કો પીઠ છુપે ની પીઠ બતાયો, કહે કવિ સુલસા અબકર તારું કરમ છુપે ને ભભૂત લગાયો. વાહ મારે બલારામ વીરા મારા, જનની જણે તો ત્રણ જણને દાતાર ભગતને શૂર નકર રહેજે ઓધણી મત ગમાય દેહનો નૂર. એક કાકો બે ડોલીઓ હાથમાં પહોળો ભેળો થઈ ગયો અને લંગોટ મારવા અને પોણી બે ડોલીઓ લઈને ગયા. અમારા જવનરામ બાપુ જેવા મળ્યા કે કાકા કે હા કે કોઈ વસ્તાર આવ્યો છે કે હવે કે કેટલો કે ત્રણ દીકરીઓ ત્રણ દીકરા કે તમારી આ દશા છોડીઓ છોડ્યું તો કે જમ આયા છોડીને લઈ ગયા અને રાક્ષણીઓ આવી છોકરાને લઈને નોખી છે. એટલે અમે ડૂસી ડોહા છો કે શું ધંધો કરે છે છોકરા? કે ઓ બાપુ શું કે મને કહેવરાવો કોકો કે થોડા ઘણું મેં દુઃખ ભાગા. બે તો બાપુ જેલમાં છે ને એક હાલ ગોમમાં વારઠ ગોતેરું છે.
આ હા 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 કર્મી દીકરા આવા રે, એમાં બાપના જલમ લાયો લગાડે. દીકરા કેવા જોવે ને આવા જોવે મારા વીરા. થોડોક કરતો સદારામ બાપુ કિંજ્યા છે તો પેલા બેઠા. હા, હવને લગ્ન કરવાનો સેલ છે, પણ આખું શેડા ઉતાર નિભાવવો મુશ્કેલ છે. જો બાપુને આવ્યો તો ને પણ હગઈ કરીને હાટલો ઓઢાડ્યો તો કેની તાકાત છે. હું જ મોનતા આવ્યો, મોનતો ધમંડોમ બાપુના ગોમમાં રહેતો હતો. મારે હગું ના થાય મોનતો મોનો. આજે હગું છું ઢોલડીને બેહાડ્યો લગ્ન આવ્યું. આજે કે સમરા મેં કીધું હા, કે કર્યા લોબા હાથ. મેં શું કરવા? કે પહોલી ભરાવી છે. પહોલી ભરાવીને નારિયેળ મેલ્યું, નારિયેળ બોલ્યું કે સમરા રહેવા દે. મેં કીધું ચમ? કે મારો સોતરો ઉખડી એમ તારો ઉખડી જાય. જો બાપુ ઉખડી ગયો છે કે? હા બાપુ. પછી એક આવો મેળાવડો જબ્બર, એક જ્ઞાની જબ્બર આયા પાટણ હોમાના, જબ્બર સત્સંગ કર્યું. અગરદાસ બાપુ અમે સત્સંગ કર્યું છે. મારો કાળો કૃષ્ણ ભીષ્મા પિતાએ કીધું કે એક મને તારી બીજ લાગે ને કે હવાનો દડરમ એવું કહી નાખું. ભીષ્મ પિતા બોલ્યા હતા કૃષ્ણભાઈ, કૃષ્ણ પ્રતિજ્ઞા. મારો કાળો થડાક ઉથડાક થડાક ઉથડાક થાય, ઊંઘ ના આવી દવનડોમ. સવારમાં ચા આવ્યો હાથમાં, મેં તો પૂછું, કીધું બાપુ તમે તો રાતે સત્સંગ કર્યું, મારું કાળું થડાક ઉથડાક થાય. અને કીધું તમે ચિયા ગોમના? કે હું હમીનો. એટલે તારે કીધું હું તારું ઊંધીનો છું. એ ગોમનું નામ હમી હરી ઓવળ આવ્યું પાટણ હોમો બાપુ. હવે લેબુરોમ આ ગોમનો એવો નામ છે. હમણાં મને બળોદરો મેં વાયક આવ્યું છે, ઓવળા આઘું છે ગોમ. એ ગોમનું નામ દરબારોનું ગોમ હતું, ગોમનું નામ ડભોરા. એટલે અમારે ઘેરથી કે મારે આવવું છે. હજી કીધું આવવું હોય તો હેડો. હજી હેડો ઇકો ત્રણ વાગે ચાલુ કર્યો, પોસ વાગ્યા છે. અમારે ઘેરથી કે હું તો કે નાઈ હોત તોય હારો. મેં કીધું ચમ? કે કંટાળી ગયો. જોઈ ગોમનું નામ છે ડભોરાનું, બસમાં તારે ના કરવા ડફોળા. તારે આયા ઈ આયા ઓમ આયા છો સારો છે, ન કે પડ્યો રહ્યો ખાટલે. હવે બાપુ હવે ટૂંકું, હવે આપણે એક મોજ કરો પરી ભજનની ના કે.